હેલો ફ્રેન્ડ્સ, હું છું તૃપ્તિ. તમારે weight loss કરવું છે, તમારે ફેટ લોસ કરવું છે, તો આજે જે આપણે ઉકાળો બનાવવાના છીએ એ છે ચરબીનો દુશ્મન. આ ઉકાળાની મદદથી તમે ઇઝીલી તમારું weight loss કરી શકો છો, તમે તમારું ફેટ લોસ કરી શકો છો. 1.5 ગ્લાસ પાણી લેવાનું છે એક વાસણમાં આપણે. આ ઉકાળો સવારે નરણા કોઠે બનાવવાનો છે. આ ઉકાળો સવારે નરણા કોઠે પીવાનો છે. સૌથી પહેલાં તો અહીંયા 1-1.5 ગ્લાસ પાણી લેવાનું છે. એ 1-1.5 ગ્લાસ પાણીની અંદર આપણે એડ કરીશું 1 ચમચી વરિયાળી. આ વરિયાળી ખૂબ જ ઉપયોગી છે. વરિયાળીની અંદર ઘણા બધા એવા પોષક તત્વ છે. વરિયાળી આપણી હેલ્થ માટે બહુ જ બેસ્ટ છે. વરિયાળી ભોજન પછી પણ જો કાચી વરિયાળી આપણે ચાવી ચાવીને ખાઈએ તો આપણા શરીરની મોટાભાગની ચરબી છે તે દૂર થતી હોય છે. વરિયાળીની મદદથી તમારું પાચન તંત્ર સ્ટ્રોંગ રહે છે, મેટાબોલિઝમ તમારું બુસ્ટ થાય છે. વરિયાળીની અંદર ઘણા બધા એવા એન્ટીઓક્સિડન્ટ્સ અને મિનરલ્સ, વિટામિન્સ છે. વરિયાળી તમારા શરીરની અંદર ખૂબ જ ઉપયોગી છે, માટે અહીંયા આપણે વરિયાળીનો ઉપયોગ કરીશું. વરિયાળીની મદદથી ઇઝીલી તમારું weight loss થશે, તમારું ફેટ લોસ થશે, તમારા શરીરની ચરબી બધી ઓછી થવા લાગે છે અને સાથે ઘણા બધા ફેરફારો થાય છે. નિયમિત રીતે જે લોકો વરિયાળીનું સેવન કરે છે એમને એમના શરીરમાં ક્યારેય મોટાપાનો શિકાર થતા નથી, કારણ કે વરિયાળી એમના શરીરની મોટાભાગની ચરબી ઓછી કરવાનું કામ કરે છે. બીજી વસ્તુ લેવાની છે એ પણ આપણા રસોડામાં હાજર જ છે, એ છે 1 ચમચી મેથીદાણા. મેથીદાણાનો પાવડર પણ તમે લઈ શકો છો, મેથીદાણા પણ લઈ શકો છો. આ 1 ચમચી મેથીદાણાને સુપર ફૂડ કહેવામાં આવે છે. આ મેથીદાણા તમારા શરીરની બધી ચરબીને ઓછી કરવાનું કામ કરે છે. મેથીદાણા તમારા શરીરની ચરબી ઓછી કરે છે, સાથે સાથે તમારું મેટાબોલિઝમ બુસ્ટ કરે છે અને ઘણા બધા ફાયદાઓ આપે છે. માટે અહીંયા આપણે 1 ચમચી મેથીદાણાનો ઉપયોગ કરીશું. મેથીદાણા મેટાબોલિઝમ બુસ્ટ કરવાની સાથે સાથે તમારા હાડકાને મજબૂતાઈ આપે છે, તમારા સ્નાયુને મજબૂતાઈ આપે છે, તમારા શરીરની બધી વધારાની ચરબીને ઓછી કરવાનું કામ કરે છે. એ સિવાય પણ ઘણી બધી રીતે ફાયદાકારક છે મેથીદાણા. જે લોકો નિયમિત રીતે મેથીદાણાનું કોઈને કોઈ રીતે સેવન કરે છે એ લોકોના શરીરમાં ચરબી તો રહેતી નથી, સાથે પાચન તંત્ર મજબૂત થાય છે, શરીરમાં સાંધાના દર્દ બિલકુલ રહેતા નથી. તો ઘણી બધી રીતે ઉપયોગી છે આ મેથીદાણા. એક રીતે નહીં, રાત્રે સૂતા પહેલાં પણ જો કાચા મેથીદાણા ગળી જાવ ને 50 જેટલા, એટલે કે 1 ચમચી જેટલા, તો તમારા શરીરની અંદર પાચન તંત્ર ઘોડા જેવું રહે છે. તમારા શરીરની અંદર ચરબી ક્યારેય વધતી નથી. તમારા શરીરના જે પ્રોટીન તત્વ છે એ તમારા શરીરની અંદર ખૂબ તમને સ્ટ્રોંગ બનાવે છે. તો મેથીદાણા એટલા જ ઉપયોગી છે. મેથીદાણા છે એ ચરબીના દુશ્મન છે. હવે ચરબી અને વધતા વજનને કંટ્રોલ કરવા માટે એક આખી ચમચી જીરું લેવાનું છે.
આ જીરું તમારા શરીરની અંદરની ચરબી તો ઓછી કરે છે, સાથે ખૂબ જ ઉપયોગી છે. જીરાની મદદથી વધતું વજન કંટ્રોલમાં રહે છે. જીરાની મદદથી મોટાભાગની ચરબી ઓછી થાય છે. જીરાની મદદથી તમારા શરીરની અંદર જો ક્યારેય પણ તમારા શરીરની અંદર કોઈ પણ વધારાની એવી ચરબી હશે તો એ ઓછી થઈ છે. એ ઉપરાંત જીરું તમારા મેટાબોલિઝમને બૂસ્ટ કરે છે. જીરાની અંદર પુષ્કળ પ્રમાણમાં કેલ્શિયમ રહેલું છે, જે weight loss કરે છે દરમિયાન પણ તમારા શરીરની અંદર ઘણી બધી ચરબી ઓછી કરવામાં મદદ કરે છે. અને હવે આપણે લઈશું સૂકા ધાણા 1 ચમચી. સૂકા ધાણા શરીરને ઠંડક પણ પહોંચાડે છે, સાથે ખૂબ જ ઉપયોગી છે. 1 ચમચી સૂકા ધાણા. આ ચાર વસ્તુ છે એનો ઉકાળો નિયમિત રીતે પીવાથી તમારા શરીરની અંદર ઘણા બધા ફાયદાઓ થાય છે. કેવી રીતે પીવાનો છે, શું શું વસ્તુઓનું ધ્યાન રાખવાનું છે, શું વસ્તુ ખાવાની છે, બધું જ તમને સ્ટેપ બાય સ્ટેપ જણાવું છું. તો ખરેખર મિત્રો, આ સરસ મજાની જે ઉપયોગી ટિપ્સ છે એ વજન તો ઘટાડે છે, સાથે સાથે એના માટે ઘણા બધા ફાયદાઓ આપે છે. વજન ઘટાડવાની સાથે સાથે તમારું મેટાબોલિઝમ બૂસ્ટ કરે છે, તમારા શરીરની વધારાની ચરબી ઓછી કરે છે, એ ઉપરાંત તમારા શરીરને સ્ટ્રોંગ બનાવે છે. સાથે સાથે તમે જે પણ ખોરાક ખાઓ છો એની ચરબી બનતી અટકાવે છે. ટૂંકમાં જે ખોરાક ખાઓ છો એની એનર્જી બને છે, એ એનર્જી તમારા શરીરની અંદર અલગ અલગ મિનરલ્સ, વિટામિન્સ અને હિમોગ્લોબિનમાં કન્વર્ટ થાય છે. બીજું, અહીંયા આ ઉપાયની મદદથી તમારા શરીરની અંદર પાચન તંત્ર રિગાર્ડિંગ જેમ કે ડાયાબિટીસ, થાઇરોઇડ, કોલેસ્ટ્રોલ જેવા રોગ કંટ્રોલ રહે છે. તો આ ઉકાળો હોય એ નિયમિત રીતે દિવસમાં કેટલી વાર પીવો જોઈએ, કેવી રીતે પીવો જોઈએ અને કઈ કઈ વાતોનું ધ્યાન રાખવું જોઈએ એ પણ હું તમને જણાવું છું. તો પહેલાં એકદમ મીડિયમ આંચે 10 મિનિટ સુધી આપણે આ ઉકાળાને ઉકાળી લઈએ. તો અહીંયા આપણે આ ઉકાળો છે એની મદદથી 10 મિનિટ સુધી ઉકાળીશું. એ પછી નિયમિત રીતે તમારે આ ઉકાળાને 2 ટાઈમ પીવાનો છે, એકવાર સવારે મોર્નિંગમાં અને એકવાર રાત્રે સૂતા પહેલાં. પરંતુ જ્યારે તમે આ ઉકાળો પીવો છો ત્યારે તમારું વજન અને ચરબી 80% સુધી એક મહિનામાં કંટ્રોલ થાય છે, પરંતુ બાકીનું જે 20% છે એમાં 10% ડાયટ યોગ્ય કરવાથી કંટ્રોલ થશે અને 10% છે એ તમારે યોગાથી કંટ્રોલ થશે. તો નિયમિત રીતે જો તમારે ફિટ રહેવું હોય, ફાઇન રહેવું હોય, 100 વર્ષ સુધી તમારે તમારું પાચન તંત્ર મજબૂત કરવું છે તો આ ઉકાળો તો પીવાનો જ છે, પરંતુ સાથે સાથે તમારે તમારા ભોજનની અંદર તમારું પાચન તંત્ર નબળું ના પડે એવો ખોરાક લેવાનો છે. જેમ કે દૂધી ખાઓ, દૂધી બહુ જ સારી. દૂધી ખાવાથી તમારું એકદમ ઇઝીલી weight loss થાય છે. દૂધી ખાવાથી તમારું ફેટ લોસ થાય છે. દૂધી તમારા શરીરની અંદર તમે 1 કલાક જીમમાં જાઓ અને જેટલી કેલરી બળે છે એટલી એકલી દૂધી, બાફેલી દૂધીનું સૂપ, દૂધીનું શાક કે કોઈ પણ વસ્તુ દૂધી સાથે ખાવાથી, દૂધીની જ વસ્તુ ખાવાથી તમારા શરીરમાં એટલી કેલરી ડેઇલી બળે છે. તો જે લોકોએ વજન ઘટાડવો છે એ લોકોએ દૂધીનું સેવન કરે, મગનું સેવન કરે, મગની દાળનું સેવન કરે, સાથે ઘણા બધા એવા જે લો કેલરીયુક્ત ફૂડ છે, જેમ કે પ્રવાહી ખોરાક વધારે સામેલ કરે ભોજનમાં, જેમ કે દાળ છે. પછી સરગવો પણ એટલો જ ઉપયોગી છે. જે લોકો નિયમિત રીતે સરગવાનું સેવન કરે છે એમના શરીરમાં પણ વજન એકદમ ઝડપથી ઘટે છે. આ બધી જ વસ્તુ કેવી છે? પાલક, સરગવો, દૂધી, ફુદીનો, કોથમીર, આદુ, લીંબુ, આ એવી ઘરેલું હર્બ્સ છે જે નુકસાન પણ નથી કરતી અને તમારું વજન પણ ઘટાડે છે. તો તમારે તમારા ભોજનની અંદર રોટી ખાવાનું બિલકુલ બંધ કરવાનું છે, મેંદો ખાવાનું બિલકુલ બંધ કરવાનું છે, ખાંડ ખાવાનું બિલકુલ બંધ કરવાનું છે, મીઠાવાળી અને તળેલી વસ્તુ, તીખી વસ્તુ ઓછી, શુદ્ધ સાત્વિક આહાર બપોરનો ભોજનમાં લેવાનો છે, એકદમ ઓછા તેલમાં બનેલો. સાથે બપોરના ભોજનની અંદર પુષ્કળ પ્રમાણમાં તમે દહીં લઈ શકો છો, બપોર અને સાંજના ભોજન સાથે તમે દૂધ લઈ શકો છો. બપોરનું ભોજન એની અંદર તમે વધારે ને વધારે દાળનું સેવન કરો, સાથે સાથે સલાડનું સેવન કરો. એ ઉપરાંત બાફેલી દૂધી અને કોઈને કોઈ વેજીટેબલ સૂપ બનાવો અથવા તો કોઈ પણ ગ્રીન વેજીટેબલના જ્યુસ બનાવો. સાથે સાંજના ખોરાકની અંદર ઓટ્સ ખાઓ, ખીચડી ખાઓ, દલિયા ખાઓ, ઉપમા ખાઓ, પરંતુ એક વાટકીથી વધારે તમારે ખોરાક ખાવાની જરૂર નથી. એક જ વાટકી ખાવાનો છે. એક વાટકીથી વધારે ખોરાક તમારા પાચન તંત્રને નબળું બનાવે છે. તો ગેસની આંચ એકદમ સ્લો ટુ મીડિયમ રાખવાની છે. 10 મિનિટ સુધી ઉકાળવાનું છે. એ પછી આપણે જેમ ચાની ચુસ્કી પીતા હોઈએ એવી રીતે હુંફાળું ગરમ ગરમ પીવાનું છે. તો ખરેખર આ સરસ મજાની આ જે ટિપ્સ છે, વેઇટ લોસ ટિપ્સ છે, આ કન્ટિન્યુ તમે ફોલો કરો. એક જ મહિનાની અંદર આટલી વસ્તુનું ધ્યાન રાખશો, સાથે દિવસ તમે સવારે નરણા કોઠે આ ઉકાળો અને રાત્રે સૂતા પહેલાં આ ઉકાળો પીશો તો તમારા શરીરનું મેટાબોલિઝમ પણ ધીરે ધીરે બુસ્ટ થવા લાગશે. અને આ ઉપાય કન્ટિન્યુ 3 મહિના કરો, પછી 15 દિવસનો સ્ટોપ અને ફરી 1 મહિનો કરો, ફરી 15 દિવસનો સ્ટોપ અને ફરી તમે 15 દિવસ કરો. આવી રીતે તમે કન્ટિન્યુ કરો 4.5 મહિના, તો તમારા શરીરની મોટાભાગની ચરબી ઓછી થઈ જશે, તમારું શરીર ફિટ થઈ જશે. જે પણ તમારા શરીરની અંદર ઢીલાસ આવી ગઈ છે, જે સ્નાયુ નબળા પડી ગયા છે, જેમ કે ફૂલેલું પેટ અને બધી જગ્યાએ ચરબીના કારણે જે ટાયર બનતા હોય છે, ચરબી લટકતી હોય છે, એનાથી તમારું શરીર એકદમ ફિટ બને છે. યાદ રહી, નિયમિત રીતે થોડી એક્સરસાઇઝ કરો, થોડું ડાયટ ફોલો કરો અને તમે આ ઉકાળો પીવો. તમને રિઝલ્ટ અત્યાર સુધી નથી મળ્યું તો એ રિઝલ્ટ તમને મળે છે. તો ખરેખર આ સરસ મજાનો ઉપાય તમારા માટે છે. ફોલો કરો અને વજન ઘટાડો.